કર્ણ એક મહાભારતમાં એવું પાત્ર છે કે મજબૂરીઓથી ભરેલું પાત્ર છે. છે હીરો, પણ એવી બધી મજબૂરીઓમાં અવરાઈ ગયેલો છે કે એનું હીરા તરીકેનું કાર્ય, એની શક્તિ, એનું એ પ્રદર્શન પણ ન કરી શકે એવી મજબૂરીમાં કર્ણ આખી જિંદગી જીવા છે. દાદા ભીષ્મએ, તમે જાણો, મહાભારતનું યુદ્ધ અઢાર દિવસ ચાલ્યું. એમાં દસ દિવસ કૌરવ સેનાના સેનાપતિ દાદા ભીષ્મ રહ્યા. અને દસ દિવસમાં દાદાએ એવું નક્કી કરેલું, જ્યાં સુધી હું યુદ્ધ કરતો હોઉં ત્યાં સુધી કર્ણ યુદ્ધ મેદાનમાં નહીં આવે. કર્ણને લડવાનું જ નહીં, કર્ણ તો શિબિરમાં બેસતા. દાદાએ ના પાડી હતી, હું ને કર્ણ સાથે યુદ્ધ નહીં કરીએ. દસ દિવસ કર્ણને યુદ્ધ બહાર બેઠા બેઠા જોવું પડ્યું છે. જન્મતા વેત માતાએ ત્યાગ કરી દીધેલો, કુંતી માતાએ નદીમાં વહેવડાવી દીધેલા, અધિરથે એમને મોટા કર્યા, જે સારથીનું કામ કરતા. એટલે પોતાની જ્ઞાતિ ક્ષત્રિય હતી પણ કોઈને ખબર નહોતી. અધિરથને ત્યાં મોટા થયા. નાની અવસ્થામાં માતાએ ત્યાગ કર્યો અને જ્યારે પછી પાંડવો અને કૌરવો રંગભૂમિમાં પોતપોતાની શસ્ત્ર કૌશલ્ય, પોતપોતાનું શસ્ત્ર કૌશલ્ય એનું પ્રદર્શન કરતા હતા, ત્યારે અર્જુને સર્વથી શ્રેષ્ઠ કૌશલ્ય પ્રદર્શન કર્યું અને જય જયકાર થવા માંડ્યો અર્જુનનો. ત્યારે કર્ણ પણ એ રંગભૂમિમાં આવ્યા અને કહ્યું, જ્યારે ઘોષણા કરવામાં આવી કે આજે સર્વશ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન છે, ત્યારે કર્ણએ રંગભૂમિમાં એન્ટ્રી કરી અને કહે છે કે જે કૌશલ્ય અર્જુનમાં છે એ બધું જ મારા પાસે પણ છે. પણ એને કૌશલ્ય પ્રદર્શન કરવાની શરૂઆત કરી તો બધાએ એવું પૂછ્યું કે તારી જ્ઞાતિ કઈ? જ્ઞાતિ તો નક્કી નહોતી એની. અને કહે છે કે આ રંગમંચ ક્ષત્રિયોનો છે, આમાં તું કૌશલ્ય પ્રદર્શન ન કરી શક. જ્ઞાતિવાદે મજબૂર કરી દીધો કર્ણને વળી પાછો. અને આખી જિંદગી એ સમયે રાજા રાજા હોય એ જ કૌશલ્ય પ્રદર્શન કરી શકે એવી વાત આવી કે રાજા હોય કાં ક્ષત્રિય હોય. અને એ સમયે દુર્યોધને એને અંગ દેશનો રાજા બનાવી દીધો. દુર્યોધનને અર્જુન હારે ઈર્ષ્યા હતી, પાંડવો હારે ઈર્ષ્યા હતી કે આવો મહારથી માણા કર્ણ, એને આપણે લઈ લઈએ પક્ષમાં અને અંગ દેશ આપી રાજા બનાવી અને એમાં એને કૌશલ્ય પ્રદર્શન કરાવડાવ્યું.
પણ એક માણસ આમ અપમાનિત થતો આવ્યો, થતો આવ્યો, નેગ્લેક્ટ થતો આવ્યો, અને મજબૂરીમાં દુર્યોધનનો ઉપકાર એનાથી લેવાઈ ગયો. અને એક દુર્યોધનનો ઉપકાર લીધો ને અંગદેશનો રાજા બન્યો. પછી આખી જિંદગી એને દુર્યોધનની હારે રહેવું પડ્યું. દુર્યોધન, દુશાસન અને શકુનીના છળ કપટ એ એને બિલકુલ ગમે નહીં, પણ વચન દેવાઈ ગયેલું કે હું તારો મિત્ર છું, મરતા સુધી તારો સાથ આપીશ. મહાભારતમાં એક કથા એ પણ બહુ આવી કે માણસો શૂરવીર બહુ હતા ને, એટલે એવી વાત આવે એટલે તરત પ્રતિજ્ઞા કરી દેતા, હું આમ કરીશ, હું આમ કરીશ. મારે તમને બધાને એ બી કહેવું કે બહુ પ્રતિજ્ઞા કરવામાં ઉતાવળ્યું ન કરવી, થોડીક ધીરજ રાખવી. સમય હોય ત્યારે આપણને એમ થાય કે હું આમ કરીશ, હું તેમ કરીશ, પણ પછી સમય આવે ને એવો ભાઈ, સમયને બદલાતા વાર નથી લાગતી હોતી. સમય આખો કેમ બદલાઈ જાય કંઈ ખબર ન હોય. અને ત્યારે આપણે જે સારા સમયમાં વચન દીધું હોય એ વચન એ સમય પાછો બદલાઈ ગયો હોય ત્યારે એની પ્રતિજ્ઞા આપણા માટે ભારરૂપ થઈ જાય. દાદા ભીષ્મએ એકવાર કહી દીધું કે હસ્તિનાપુરની ગાદીને હું વફાદાર રહીશ. હવે ગાદી ઉપર દુર્યોધન આવ્યો તો દાદાને વફાદાર તો રહેવું પડે હવે. એટલે બહુ વચન દેવામાં, પ્રતિજ્ઞા કરવામાં, કોઈ પણને વચન દેવામાં બહુ ધ્યાન રાખો. આ જુવાનિયા હોય ને એની તે જરા તરા ક્યાંક પ્રીતિ થાય તરત કોલ ન દઈ દેવો કે તારી હારે જ લગ્ન કરીશ. હજી ઘરે વાત ન કરી હોય, આપણા બાપાને ન ખબર હોય એમ એના બાપાને ન ખબર હોય, અને વચન દેવાઈ જાય ને પછી છે તો ઓલા બે ના પાડે એટલે પછી પાંચ પાંચ વરહ તો સમજાવવામાં વૈયા જાય. એટલે વચન દેવામાં બહુ ધીરજ રાખવી. અને એવી પછી મજબૂરીમાં આપણને વચન પકડી લે એની વાત જવા દ્યો. એટલે આજ કર્ણએ વચન દઈ દીધું દુર્યોધનને, આખી જિંદગી એની ભેગું રહેવું પડ્યું. હું એટલા માટે વારે વારે બધાને, મને બી મારા જીવનમાં ગમે એટલે કહું, અભિમાન તો આપણે કોઈ પ્રકારનું રખાય જ નહીં. અભિમાન સારું નથી. શેનું અભિમાન આપણે રાખવાનું? આપણા શરીરમાં રોગ થયો હોય તો આપણે નથી ટાળી શકતા, એક હળખેમ થયું હોય તો એ નાક બંધ નથી કરી શકતા, તાવ આવ્યો હોય તો નથી કાઢી શકતા. આપણે અભિમાન શેનું કરવાનું? પણ જીવનમાં સ્વાભિમાન તો જરૂર હોવું જોઈએ.
સ્વાભિમાનથી જિંદગી જીવાય, ભલે ગરીબીમાં જીવાય, પણ સ્વાભિમાનથી જીવાય એ બહુ સારી જિંદગી હોય. અને ઘણીવાર માણસ આ લોકના વસ્તુ પદાર્થ મેળવવામાં પોતાની જિંદગીને પરાધીન કરી નાખે. વસ્તુ પદાર્થ તો મળી જાય, પણ પરાધીનતા આખી જિંદગી માણસને દુઃખી કરે. થોડુંક ગરીબીમાં જીવી લેવું સારું, પણ માણસ સ્વાધીન હોવો જોઈએ. કર્ણએ અર્જુનની સાથે સ્પર્ધામાં દુર્યોધનનો ઉપકાર સ્વીકારી લીધો, મોળા માણસનો ઉપકાર, એની મદદ સ્વીકારી લીધી. આખી જિંદગી મજબૂરીમાં કાઢવી પડી. અંતરની ઈચ્છા જુદી હોય ને બહાર જુદું કરવું પડે, એના જેવું જિંદગીમાં કોઈ બીજું દુઃખ ન હોય. કોઈને આમ નમવાનું મન ન થતું હોય, નમવું પડતું હોય, એ બી બહુ ભારે જિંદગી હોય. જે કાર્ય કરવાની ઈચ્છા ન હોય ને એ કાર્ય કરવું પડતું હોય, એ મજબૂરી બહુ કઠણ હોય, દુઃખપ્રદ હોય. આખી જિંદગી કર્ણની એવી રીતે મજબૂરીમાં વ્યતીત થઈ છે. અને એમાં જ્યારે યુદ્ધનો અવસર આવ્યો, એને હતું કે હવે હું યુદ્ધમાં આમાં એમાં એટલું જોમ હતું કે એકવાર હું મારું યુદ્ધમાં મારું કૌશલ્ય પ્રદર્શન કરીશ, પાંડવોને હરાવીશ. એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ આવીને કહી દીધું કે તું કુંતીનો સૌથી મોટો દીકરો છો. વાત આવી ગઈ, પાંડવો મારા ભાઈઓ છે. જે જોમ હતું આખું માણાને, એ જોમ બધું ઉતરી ગયું. માં કુંતી આવીને કીધું, તું રાધાનો દીકરો નહીં, કુંતીનો દીકરો છે. પણ અર્જુને કર્ણે એટલું કીધું કે હવે હું મારા જે મા બાપે મને પાળી પોષીને મોટો કર્યો એને હું છોડી ન શકું. શુરવીર માણા હતો. કૃષ્ણ ભગવાને તો ત્યાં સુધી કીધું કર્ણને કે તું હજી આ બાજુ આવી જા, પાંડવો બાજુ. કૌરવ પાંડવોમાં તું સૌથી મોટો છો. અને સાંભળી લે કર્ણ, વિજય તો પાંડવોનો જ થવાનો છે. વિજય પાંડવોનો થશે એટલે તું સૌથી મોટો દીકરો છો, એટલે હસ્તિનાપુરનો રાજા તું જ થઈશ. યુધિષ્ઠિર રાજા નહીં બને, તું જ રાજા થઈશ. કર્ણ કહે છે કે હવે હું હસ્તિનાપુરની ગાદી માટે પણ હું મારી મા રાધાને, અધિરથ પિતાને છોડી અને એ બાજુ ન આવી શકું. શુરવીર માણા હતો. એક ઉપકાર લેવાઈ ગયો, મોળો મોળા માણસોનો મદદ લેવાઈ ગઈ. હું તો બે હાથ જોડીને બધાને જ્યાં સુધી બહુ જરૂર ન પડે એવી ત્યાં સુધી અમુક માણાની મદદ તો લેવી જ નહીં.